ઉત્તર પ્રદેશના હાથરસમાં મંગળવારે એક ભયાનક રોડ અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં સાતના મોત થયા હતા, જ્યારે દસ અન્ય ઘાયલ થયા હતા. આ અકસ્માતની ઘટના સિકંદરારાવ રોડ પર જેતપુર ગામ નજીક બપોરે બે વાગ્યે બની, જ્યારે મુસાફરોથી ભરેલી મેક્સ પિકઅપ અને કન્ટેનર સામસામે અથડાયા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે પિકઅપમાં સવાર લોકો ઉછળીને રસ્તા પર ફેંકાઈ ગયા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે વાહનોને ખૂબ જ ભયંકર નુકસાન થયું છે. મહારાષ્ટ્રના પરભણીમાં એક અજાણ્યા વ્યક્તિ દ્વારા બંધારણનું અપમાન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હિંસા ફાટી નીકળી હતી. આ દરમિયાન અનેક વિસ્તારોમાં આગચંપીના બનાવો નોંધાયા હતા. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના શેલ પણ છોડવામાં આવ્યા હતા. સાવચેતીના ભાગરૂપે ઇન્ટરનેટ બંધ કરી દેવામાં આવ્યું છે. આ સાથે બીએનએસએસની કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી છે. આસામમાં એનઆરસીને લઈને આસામ સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી કે એનઆરસી માટે અરજી કરવી ફરજિયાત છે અને જેમણે એનઆરસી માટે અરજી કરી નથી તેમને આધાર કાર્ડ આપવામાં નહીં આવે. રાજ્યની હિમંતા બિસ્વા શર્મા સરકારે કહ્યું કે જો અરજદાર અથવા તેના પરિવારે એનઆરસી માટે અરજી નહીં કરી હોય તો તો યુનિક આઈડેન્ટિટી કાર્ડ આધાર મેળવવા માટેની તમામ અરજીઓ ફગાવી દેવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું કે બાંગ્લાદેશના લોકો ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઓડિશાના સુંદરગઢ જિલ્લામાં સગીર રેપ પીડિતાની હત્યા કરવામાં આવી છે. આરોપી કુનુ કિશન, જે પહેલા રેપના આરોપમાં જેલમાં બંધ હતો અને જામીન પર છૂટ્યા બાદ પીડિતાનું અપહરણ કરીને તેની હત્યા કરી નાખી હતી. આરોપીએ હત્યા બાદ શબના ટુકડે ટુકડા કરી અલગ અલગ જગ્યાએ ફેંકી દીધા હતા. પોલીસ અનુસાર પીડિતાએ ગત વર્ષે આરોપી વિરુદ્ધ રેપનો કેસ નોંધાવ્યો હતો. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માના કાફલાને અકસ્માત નડ્યો છે. જયપુરમાં બુધવારે બપોરે થયેલી આ દુર્ઘટનામાં કાફલામાં તહેનાત સુરક્ષા કર્મચારીઓ સહિત નવ લોકો ઈજાગ્રસ્ત થઈ ગયા, જેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોમાંના બેની સ્થિતિ ગંભીર છે, જેમને આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને દુર્ઘટનાગ્રસ્ત કારને રસ્તાથી હટાવીને ટ્રાફિકને દૂર કર્યો. સાથે જ કાફલામાં સામેલ ગાડીને ટક્કર મારનારી કારને કબજામાં લઈને આગળની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે.